સુરતની આશુતોષ હોસ્પિટલ ખાતે ડાઉન સિન્ડ્રોમ બાળકો માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં ડાઉન સિન્ડ્રોમ ધરાવતા વધુ બાળકોની તદ્દન નિઃશુલ્ક રીતે તપાસ કરવામાં આવી હતી જેમાં અલગ અલગ તબીબોએ બાળકોની તપાસ કરીને જરૂરી માર્ગદર્શન આપ્યા હતા ડૉક્ટર પ્રશાંત કારિયા અને ડોક્ટર મહેશ પટેલે કહ્યું કે આ પ્રોગ્રામમાં નેશનલ નિષ્ણાંતોની ટીમ દ્વારા જાહેર જનતાને બાળકોની હેલ્થે રાખવા માટે અને એમનામાં જોવા મળતી કોમન બીમારીઓ વિશે સાયન્ટિફિક માહિતી આપવામાં આવી હતી અત્યાર સુધી એનેમિયા કી બાત કોમ્યુનિટી કે સાથ ઓબેસિટી મુક્ત ભારત અને ડાઉન સિન્ડ્રોમ બાળકો માટેની માહિતી આઈએપી દ્વારા શેર કરવામાં આવી હતી ડૉક્ટર બસવરાજે કહ્યું કે ડાઉન સિન્ડ્રોમ ધરાવતી વ્યક્તિનું ઉંમરમાં પણ હવે વધારો થયો છે આપણા દેશમાં ટેસ્ટ ઓછા થતા હોવાથી હાલ સંખ્યા ઓછી દેખાય છે પરંતુ હજારમાં એક બાળકોને આ પ્રકારની તકલીફ હોવાની સામે આવી છે ડૉક્ટર અશ્વિની શાહ અને ડૉક્ટર રાજીવ રાય ચૌધરીએ કહ્યું કે સુરત પીડિયા ટ્રિક્સ ચેરિટેબલ ટ્રસ્ટ કે જે આઈએપીની ની સુરત બ્રાન્ચ છે અને એડોલેસ્ટ હેલ્થ એકેડમી સુરત બબલ ફાઉન્ડેશનના સહયોગ દ્વારા આશુતોષ હોસ્પિટલની મદદથી ડાઉન સિન્ડ્રોમના બાળકો માટે મેગા મલ્ટી ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું છે આ દરેક ડોક્ટર દ્વારા બાળકોના વિકાસની તપાસ થાઇરોઇડ અને અન્ય હોર્મોન્સની તપાસ લોહીના રોગોની તપાસ પેટની તપાસ કિડનીની તપાસ હડકાની તપાસ દાંતની તપાસ આંખની તપાસ કાન નાક અને ગળાની તપાસ અને હૃદયના ઈકો ટુડી ઇકોની તપાસ વિનામૂલ્યે કરવામાં આવી હતી હું ડૉક્ટર મહેશ પટેલ પ્રેક્ટિસિંગ પિડિયાટ્રિશિયન એટ સંકલ્પ ચિલ્ડ્રન હોસ્પિટલ કામરેજ સુરત અને અત્યારે હું સુરત ઇન્ડિયન એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સનો પ્રેસિડેન્ટ છું અને અત્યારે આ એસોસિએશનમાં અમે કામ કરી રહ્યા છીએ ઓકે આજે અમે અહીંયા જે ડાઉન સિન્ડ્રોમના બાળકો છે એમના માટે એક મેગા હેલ્થ ચેકઅપ પ્રોગ્રામ રાખ્યો છે જ્યાં દરેક બાળકોની સુપર સ્પેશિયાલિટી જેને કહીએ જે વિશેષજ્ઞો છે જેવા કે પીડિયાટ્રિક કાર્ડિયોલોજીસ્ટ પીડિયાટ્રિક ઓપથેલ્મોલોજીસ્ટ પીડિયાટ્રિક ઓર્થોપેડિક સર્જન્સ પીડિયાટ્રિક ઇએનટી સર્જન્સ એમના દ્વારા એ દરેક ડાઉન સિન્ડ્રોમના બાળકોનું કમ્પ્લીટ હેલ્થ ચેકઅપ થયું છે જે અમે હવે એમને દર વર્ષે અને વારંવાર આ રીતે ફોલોઅપ કરતા લઈશું અને જે જે પ્રોબ્લેમો એમના દેખાય એમનું નિરાકરણ કરીશું અને અહીંયા એ ફેમિલીને પણ ફૂલ સપોર્ટ આપવાનો પ્લાન છે અમારો અને દરેક બાળકોને એક મંચ ઉપર ભેગા કરી અને આ રીતે જેમને જે જે પ્રોબ્લેમ છે એનું નિરાકરણ લાવવાનો પ્લાન છે ઓકે આ બાળકો આપણે જે માનીએ છીએ કે ડાઉન સિન્ડ્રોમના બાળકો એટલે ઘણીવાર સમાજમાં એવું છે કે ભાઈ એ લોકો ઓર્ડિનરી છે કાં તો મંદબુદ્ધિના બાળકો છે હવે એવું નથી દરેક બાળકને એમના ફૂલ પોટેન્શિયલ સુધી વિકાસ પામવાનો અધિકાર છે એવું દરેક બાળકોના ડોક્ટરો હવે માને છે એટલે આ દરેક બાળકોને પણ ફૂલ સપોર્ટની જરૂર છે અને અમારું ઇન્ડિયન એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સ એમને માટે આ રીતે જ કામ કરે છે અને આ રીતે જ કામ કરતું રહેશે અમે વાલીઓમાં આ જાગૃતતા ફેલાવવા માગીએ છીએ કે તમારું બાળક એ ઓર્ડિનરી નથી એ લોકો એક્સ્ટ્રા ઓર્ડિનરી છે એ રીતે વિચારો અને એમને પણ આગળ વધવા માટે જે કંઈ સપોર્ટની જરૂર છે તે બાળકોના ડોક્ટરો તરફથી તો મળશે જ પણ વાલીઓ અને સમાજની પણ એમને સપોર્ટ કરવાની જરૂર છે જેથી એ લોકો પણ ફ્યુચરમાં નોર્મલ લાઈફ જીવી શકે હું ડૉક્ટર પ્રશાંત કારિયા બાળકોના નિષ્ણાંત ડૉક્ટર અને અત્યારે ઇન્ડિયન એકેડેમી ઓફ પીડિયાટિક્સના ગુજરાતના એક્ઝિક્યુટિવ બોર્ડ મેમ્બર તરીકે સેવા બજાવું છું સૌથી પહેલું તો બાળકો જે ડાઉન સિન્ડ્રોમના બાળકો છે એમાં ઘણી બધી તકલીફો હોય છે જેનું ફ્રી નિદાન આજે આપણે કર્યું છે સાદી ભાષામાં કહીએ તો આ બાળકોમાં ઘણા બધા બાળકો એવા હોય છે જેને અરાઉન્ડ ચાલીસ ટકા બાળકો એવા હોય છે જે હૃદયની તકલીફ હોય છે તો અમારા ડૉક્ટર રિતેશ સુખારામવાલા અને સ્નેહલ પટેલ દ્વારા બાળકોનો ફ્રી ઇકો કરી આપવામાં આવ્યો એટલે એમને ખબર પડશે કે હૃદયમાં તકલીફ છે સેમ રીતે આ બાળકોમાં હાડકાઓની તકલીફ હોય તો આપણી આશુતોષ હોસ્પિટલના ડૉક્ટર આશીમા અને ડૉક્ટર શ્યામલ પટેલ એમણે બાળકોનું હાડકાંની તપાસ કરી અને આ બાળકોમાં એક જાનલેવા તકલીફ હોય છે જેને એમણે સર્વાઇકલ સ્પાઇન એટલે કે જે અહીંયા એટલાન્ટો એક્ઝિયલ ડિસ્લોકેશન કહેતા હોય તો એની તપાસ કરે કે ભાઈ આ છે તો એ લોકોને તકલીફ હોઈ શકે છે એવી રીતે કાનના ગળાના ડૉક્ટર છે ડૉક્ટર દર્શન ઝવેરી તો એમણે હિયરિંગ એસેસમેન્ટ કર્યું કે બરાબર સાંભળે છે કે નહીં અને એમને એડિનોઇડ્સ ગળામાં જે મોટા થતા હોય તો એ લોકોને ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા થતો હોય એટલે કે રાતના ટાઈમમાં શ્વાસ અટકી જતો તો એની તપાસ કરી છે જે બાળકોમાં આવી તકલીફ દેખાતી હશે એ બાળકોનું આપણે સ્લીપ સ્ટડી પણ સુરત પીડિયાટિક એસોસિએશન દ્વારા ડૉક્ટરોનો સંપર્ક કરીને ફ્રીમાં કરાવીશું એની સાથે સાથે દાંતના ડોક્ટર આપણે જોઈએ કે આપણા દાંતમાં તકલીફ હોય તો આ બાળકોમાં દાંતની તકલીફ હોય જ છે તો ડૉક્ટર શાહે દાંતની તપાસ કરી અને જે કંઈ પણ તકલીફ છે એની સારવાર માટે ટોટલ ફ્રી નહીં થઈ શકે પરંતુ એમણે બતાવ્યું કે આવી આવી વસ્તુઓ આપણે કરી શકીશું આ બાળકોમાં જેમ સરે અમારા નેશનલ પ્રેસિડેન્ટ ડૉક્ટર બસવરાજ સરે કીધેલું હતું કે થાઇરોઇડની તકલીફ સૌથી વધારે હોય છે તો આ બાળકોના થાઇરોઇડના રિપોર્ટ કરવામાં આવ્યા છે જે બાળકોમાં થાઇરોઇડ ઓછું છે તો એમને એક્સપર્ટ ઓપિનિયનની જરૂર હોય તો ડૉક્ટર પ્રાચી કાર્યા શાહ કે જે બાળકોના એન્ડોક્રાઇનોલોજીસ્ટ ડૉક્ટર છે એમને ખાલી થાઇરોઇડની તપાસ નહીં પરંતુ બીજી પણ જે એન્ડોક્રાઇન પ્રોબ્લમ હોય એ તપાસ કરી અને વિકાસ માટે જણાવ્યું ડાઉન સિન્ડ્રોમના જે બાળકો છે એ બાળકોમાં આંતરડાઓની પણ ઘણી તકલીફ થતી હોય છે રૂટીન બાળકો કરતાં તો ડૉક્ટર સાજન અગરવાલ જે બાળકોના પેટના ડૉક્ટર છે એમણે એમની તપાસ કરી અને ડાયટ રિલેટેડ પણ એમને માહિતી આપી છે આપણામાં આંખની તકલીફ થાય આ બાળકોમાં પણ આંખના નંબર આવવા ત્રાસી થઈ જવી અથવા જોવામાં તકલીફ થાય એવું થાય તો ડૉક્ટર નીતિન જૈન દ્વારા આંખની તપાસ પણ ફ્રીમાં થશે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ આ બાળકોમાં એ લોકો જે ડાઉન સિન્ડ્રોમ બાળકો હોય છે એ બાળકોનો ટોન થોડો ઓછો હોય છે નોર્મલ બાળકોના કમ્પેરમાં તો ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર તરીકે ડૉક્ટર મેઘના કાણાણીએ પેરેન્ટ્સને એજ્યુકેટ કર્યા કે આપણે એ બાળકોનો ટોન નોર્મલ રાખવા માટે શું કરી શકીએ એટલે તમે જુઓ તો આટલા બધા એક્સપર્ટ ડૉક્ટર્સની ટીમ દ્વારા આ બાળકોનું ખાલી નિદાન નથી થયું પરંતુ પેરેન્ટ્સને સપોર્ટ પણ આપવામાં આવ્યો છે સો સુરત પીડિયાટિક એસોસિએશન કે જે ઇન્ડિયન એકેડેમી ઓફ પીડિયાટિક્સનો પાર્ટ છે એને આઈએપી કી બાદ કમ્યુનિટી કે સાત પ્રોજેક્ટ અંતર્ગત આ વખતે ડાઉન સિન્ડ્રોમ બચ્ચાઓની આટલી હેલ્પ કરી છે